નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરની અંદર સમાન ચુંબકીય ક્ષેત્ર અથવા નિયમિત ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળું જેને આપણે ચુંબકીય ક્ષેત્રને એનું સમતલ સમાંતર રહે એ રીતના મૂકેલો હતો અને એ પ્રશ્ન આપણે લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર ભણી ગયેલા છીએ. હવે આજે એના જેવો જ પ્રશ્ન છે, પરંતુ સહેજ થોડું અલગ છે કે ધારો કે આ કોઈક બે ચુંબક છે જેના કારણે નિયમિત ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થઈ રહેલું છે. આ બે ચુંબક એન અને એસ. હવે આના ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈક વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળું આપણે મૂકવાનું છે. આ રીતે આની અંદર વિદ્યુત પ્રવાહ આધારિત કોઈ ગૂંચળું જેનું સમતલ આ ચુંબકીય ક્ષેત્રને, આપણે અહીંયા આ ચુંબકીય ક્ષેત્ર છે, નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે, આ ગૂંચળામાંથી પ્રવાહ આ રીતના પસાર થઈ રહેલો છે. આપણે અહીંયા આનું કનેક્શન બેટરી સાથે કરી શકીએ છીએ, આપણે જે લાસ્ટ લેક્ચરની અંદર બતાવેલું હતું. ના લખો તોય, ના દોરો તો પણ આ ભાગ ચાલે, એટલા માટે આપણે અહીંયા આ ભાગ દોરવો નથી. તમે દોરો તો પણ વાંધો નહીં, ના દોરો તો પણ વાંધો નહીં. ચલો, હવે શું છે? તો આ વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળું આપણે લાસ્ટ ટોપિકની અંદર એવું ભણી ગયા હતા કે આ વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળું ચુંબકીય ક્ષેત્રને આ રીતનું, જેનું સમતલ ચુંબકીય ક્ષેત્રને સમાંતર રહે એ રીતનું પડેલું છે. હવે આ ગૂંચળું આ રીતનું સહેજ નમેલું છે. ચુંબકીય ક્ષેત્ર અહીંયા આ રીતનું આમ સીધું જ છે. ચુંબકીય ક્ષેત્ર સાથે કોઈક થીટા ખૂણો આ ગૂંચળું બનાવે છે. આ ગૂંચળાનો જો ક્ષેત્રફળ સદિશ આપણે દોરવું હોય તો અહીંયા આ ગૂંચળાનો ક્ષેત્રફળ સદિશ એની સપાટીને લંબ આમ બહાર આવતો હોય અને ક્ષેત્રફળ સદિશ અને ચુંબકીય ક્ષેત્ર વચ્ચે અહીંયા કોઈક થીટા ખૂણો છે. આપણે લાસ્ટ ટાઈમ લીધું હતું એમ જ કે આની લંબાઈ એ જેટલી છે અને આની પહોળાઈ, ગૂંચળાની પહોળાઈ બી જેટલી છે. આપણે અહીંયા નામ આપી દઈએ એ, બી, સી અને ડી. ગૂંચળું એ બી સી ડી છે. તો અહીંયા આપણે લખીએ છીએ કે આકૃતિમાં કોઈ એ લંબાઈ અને બી પહોળાઈ ધરાવતું વિદ્યુત પ્રવાહ આધારિત ગૂંચળું કે જેનું સમતલ ચુંબકીય ક્ષેત્ર સાથે થીટા ખૂણો બનાવે તેવી દિશામાં રહેલું છે.
અને આ ગૂંચળા પર લાગતા ટોર્કનું આપણે સૂત્ર મેળવવાનું છે. અહીંયા ગૂંચળાનું ક્ષેત્રફળ એ બરાબર આપણે એની લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે લંબાઈ એ અને પહોળાઈ બી આપણે લખી શકીએ. હવે અહીંયા શું થાય? તો આ ગૂંચળું એ, બી, સી અને ડી. તો આપણે લાસ્ટ ટોપિકની અંદર આ ગૂંચળાની આ નીચેની બાજુ અને ઉપરની બાજુ ઉપર કોઈ જ પ્રકારના બળ લાગતા નહોતા, કારણ કે થીટા ત્યાં 0 અને 180 બનતો હતો. હવે અહીંયા થાય શું કે અહીંયા તમે જુઓ, આપણે આ ગૂંચળું હું બતાવું કંઈક આ રીતનું છે. આમાંથી અહીંયા આમ પ્રવાહ દાખલ થાય છે, આમ થઈને આ ગૂંચળામાં અહીંયા એ ભાગ ઉપર આવે, એથી બી જાય, બીથી સી ને સીથી ડી પ્રવાહ વહી રહ્યો છે. આપણે જે અહીંયા બતાવ્યું છે, એથી બી જાય પ્રવાહ, બીથી સી અને સીથી ડી ને ફરીને ફરી પ્રવાહ જેટલો નીકળ્યો તો એટલો પાછો આવે. તો હવે અહીંયા આપણે આ એ બી ભાગ ઉપર અથવા તો આ નીચેનો ભાગ એડી ભાગ ઉપર લાગતું આપણે ચુંબકીય બળ શોધવું છે. તો આપણે જમણા હાથના નિયમ પરથી શોધી શકીએ છીએ. અહીંયા આ એડી ભાગ ઉપર જતો પ્રવાહ આ દિશામાં છે, અહીંયા ઉપર આ તરફ થવાનો છે. તો અહીંયા શું થાય? આપણે લાગતું બળ શોધવું હોય તો અહીંયા શું કરાય? તો પ્રવાહની દિશામાં પહેલી આંગળી, પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, આ બીજી ભૌતિક રાશિ એટલે ચુંબકીય ક્ષેત્ર આ તરફ છે, અહીંયા એનથી એસ તરફ, બીજી ભૌતિક રાશિની દિશામાં બીજી આંગળી. તો આપણને અંગૂઠો શેની દિશા આપે છે? તો ચુંબકીય બળની દિશા આપે છે. તો એડી ભાગમાં ઉદ્ભવતું, એડી ભાગ પાસે ઉદ્ભવતું ચુંબકીય બળ આ તરફ થાય. હવે એ જ રીતના આપણે આ બીસી ભાગની વાત કરીએ તો બીસી ભાગમાં પ્રવાહ આ તરફ છે, એટલે પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી રાખવી પડે. ચુંબકીય ક્ષેત્ર અહીંયા આ તરફ જ છે, એટલે ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી રાખવી પડે. તો અહીંયા અંગૂઠો આપણને બળની દિશા આપે. તો અહીંયા આ ભાગ ઉપર બળ આ દિશામાં થયું, આ ભાગ ઉપર બળ આ દિશામાં થયું, એટલે અહીંયા આ એડી ભાગ અને આ બીસી ભાગ ઉપર અહીંયા બળ શૂન્ય થતા નથી. લાસ્ટ ટોપિકમાં શું થતું હતું કે બળ શૂન્ય થતા હતા. અહીંયા આ એડી ભાગ ઉપર બળ આ દિશામાં લાગે. જો આપણે આને આ રીતનું વિચારીએ તો આ દિશામાં લાગે એડી ભાગ ઉપર બળ, અને આ બીસી ભાગ ઉપર બળ એનાથી વિરુદ્ધ દિશામાં લાગે. એટલે અહીંયા આપણે એવું લખી શકીએ કે અહીં ગૂંચળાના આ એડી તથા આ બીસી ભાગ પર લાગતું બળ જમણા હાથના નિયમ પરથી શોધતા તે સમાન મૂલ્યનું અને પરસ્પર વિરુદ્ધ દિશાનું થાય. તેથી તેને લીધે પરિણામી બળ અને ટોર્ક બંને કેવા થાય? શૂન્ય થાય. એના લીધે કોઈ જ પરિણામી બળ ના લાગે અને એના કારણે પરિણામી બળ શૂન્ય થાય અને બળની કાર્યરેખાઓ પણ, એક બળ આમ છે અને એક બળ નીચે છે, એટલે બળની કાર્યરેખાઓ પણ કેવી છે? સમાન છે. માટે એના કારણે લાગતું ટોર્ક પણ કેવું થાય? શૂન્ય થવાનું છે. અહીંયા કંઈક આ રીતનું છે. હું આ બંને ભાગને જો એક જ રીત બતાવું તો આ બંને ભાગ ઉપર એક બળ આમ લાગે છે, બીજું બળ આમ લાગે છે, એટલે બંને બળની કાર્યરેખાઓ સેમ જ છે. બળની કાર્યરેખાઓ અલગ અલગ નથી, માટે અહીંયા ટોર્ક પણ લાગે નહીં કે બળ પણ લાગે નહીં. ચલો, હવે આપણે આ ગૂંચળાના એબી ભાગ અને આ સીડી ભાગ, જે ગૂંચળાના લંબ ભાગો છે, એની ચર્ચા કરીએ. તો અહીંયા ગૂંચળાના લંબ ભાગ, ચુંબકીય ક્ષેત્રને લંબ ભાગ, લંબ ભુજા એવું પણ કહી શકાય. એબીને લીધે એબી પર લાગતું બળ શું લખી શકાય? તો આપણે જાણીએ છીએ F is equal to IL cross B થાય. એફ is equal to શું થવાનું છે? આઈએલ ક્રોસ બી થવાનું છે, જ્યાં એલ એટલે તમે જે વાહક સળિયો લીધેલો છે એની લંબાઈ. તો આપણે અહીંયા આ એબીને એક વાહક સળિયો ગણી લઈએ તો એની લંબાઈ કેટલી થાય? તો બી જેટલી થવાની છે. તો અહીંયા શું થવાનું છે? આઈ બી ઇન્ટુ બી ચુંબકીય ક્ષેત્ર. તો આ થવાનું છે IBB into sine theta. હવે સાઇન થીટા એટલે આ બી અને અથવા તો આ બંને સદિશો વચ્ચેનો ખૂણો. તો તમે જુઓ, અહીંયા પ્રવાહખંડ અહીંયા આ દિશામાં લઈ શકાય, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે, બંને એકબીજાને કેવા છે? લંબ રૂપે છે. એટલે અહીંયા શું થવાનું છે? સાઇન 90 જ થવાનું છે. સાઇન 90ની કિંમત 1 થાય, એટલે લાગતું બળ જો આપણે એને F1 કહી દઈએ તો એ કેટલું થાય? આઈ બી બી થાય. અને તેની દિશા જમણા હાથના નિયમ પરથી શોધતા અધો દિશામાં મળે. અધો દિશા, તમે પ્રયત્ન કરો, અધો દિશામાં મળે. તમે પ્રયત્ન કરો, જુઓ જમણા હાથના નિયમ પરથી કઈ દિશામાં મળે છે. હું અહીંયા અગેન આ ગૂંચળું આપણું આ રીતના છે. આપણે એ બી ભાગ એટલે આ રીતના, તો એમાં પ્રવાહ આ તરફ થઈ, એથી બી તરફ છે. તો અહીંયા પ્રવાહની દિશામાં પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે એટલે ચુંબકીય ક્ષેત્રની દિશામાં બીજી આંગળી. તો અહીંયા અંગૂઠો આપણને બળની દિશા આપે. તો અંગૂઠો આપણો ક્યાં રહે છે? મારો નીચેની તરફ રહે છે, એટલે નીચે એટલે આપણે શું કહીએ છીએ? અધો દિશામાં બળ લાગે. ચલો, એ જ રીતના ગૂંચળાના લંબ ભાગ, હવે એ બી નહીં, સીડીની વાત કરીએ. ગૂંચળાના લંબ ભાગ સીડી પર લાગતું બળ, સીડી પર ગૂંચળાના લંબ ભાગ સીડી ઉપર લાગતું બળ અગેન એવું જ થવાનું છે. F2 બરાબર IB into B થાય અને તેની દિશા જમણા હાથના નિયમથી શોધતા તે ઉર્ધ્વ દિશામાં મળે. તમે અહીંયા જુઓ, આપણે પહેલાં આની વાત કરીએ કે IBB કેમ થાય. તો ILની જગ્યાએ અહીંયા લંબાઈ આ સળિયાની, આ સીડીને આપણે એક સળિયો લઈ શકીએ, એની લંબાઈ આપણે બી લીધેલી છે, એટલે આઈ ક્રોસ બી અને ચુંબકીય ક્ષેત્રનો બી. ફરી આપણે હમણાં આટલું બળ લાગે, એલની જગ્યાએ શું મૂકવું પડે? આપણે બી મૂકવો પડે. અને હવે શું થાય? ILB અને એટલે IBB sine theta. તો અહીંયા પણ શું થવાનું છે? તમે જોઈ શકો છો કે આ બાજુનો ખંડ, સૂક્ષ્મ ખંડ અને ચુંબકીય ક્ષેત્ર 90 ડિગ્રી જ થાય. સાઇન 90ની કિંમત 1 થાય, એટલે લાગતું બળ શું થવાનું છે? IBB જ થવાનું છે. હવે આની દિશાની વાત કરીએ તો અહીંયા આ જે સીડી ભાગ રહ્યો એ આ રીતનો છે. આપણે આને ત્રિપરિમાણમાં જ વિચારીશું. સીડી ભાગ આ રીતનો છે, પ્રવાહ આમ આવી રહ્યો છે, એટલે પહેલી ભૌતિક રાશિની દિશામાં પહેલી આંગળી, ચુંબકીય ક્ષેત્ર કઈ તરફ છે? એનથી એસ તરફ છે, આ તરફ. તો અહીંયા આ ભાગ ઉપર લાગતું બળ ક્યાં થાય? ઉર્ધ્વ દિશામાં થવાનું છે. એટલા માટે મેં અહીંયા શું લખ્યું છે કે આ બળની દિશા ક્યાં થાય? ઉર્ધ્વ દિશામાં થાય. ગૂંચળા પર લાગતા બંને બળ કેવા થાય? એક અધો દિશામાં છે અને બીજું એક ઉર્ધ્વ દિશામાં છે અને બીજું અધો દિશામાં છે. ગૂંચળા પર લાગતા બંને બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ છે, જે આકૃતિમાં દર્શાવ્યા છે, જે આકૃતિમાં દર્શાવ્યા છે. આ એક ખૂબ જ અગત્યની બાબત છે, હવે ધ્યાન રાખજો તમે. હું અહીંયા આટલો ભાગ બતાવું છું, ગૂંચળાનો આ તરફનો ભાગ બતાવું છું. હવે અહીંયા શું છે? તો આ ગૂંચળું છે, તો એનો ક્ષેત્રફળ સદિશ આપણે જાણીએ છીએ કઈ રીતનો થાય. તો કોઈ પણ સપાટીનો ક્ષેત્રફળ સદિશ સપાટીને લંબ રૂપે થાય અને ક્યાં થાય? બહારની તરફ થાય. અહીંયા ચુંબકીય ક્ષેત્ર કઈ રીતનું છે? તો ચુંબકીય ક્ષેત્ર આ રીતનું છે, આ દિશામાં છે.
અને ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ વચ્ચે કોઈક થીટા ખૂણો છે. અહીંયા જુઓ તમે, ચુંબકીય ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશ વચ્ચે કોઈક થીટા ખૂણો છે. હવે આ ભાગ ઉપર, સીડી ભાગ ઉપર કઈ રીતનું બળ લાગે છે? તો અહીંયા ઉપરની તરફ બળ લાગે છે, તમે જોઈ શકો છો ઉપરની તરફ બળ લાગે છે, જેને આપણે કહી શકીએ છીએ F2. અને આ એબી ભાગ ઉપર નીચે તરફ બળ લાગે છે, જેને આપણે કહી શકીએ છીએ F1. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ બંને બળની કાર્યરેખાઓ કેવી છે? જુદી જુદી છે. અહીંયા લાગતા બળનું મૂલ્ય કેવું થાય? બળનું મૂલ્ય ઝીરો થઈ જાય, પરિણામી બળ કેવું થઈ જાય? ઝીરો થઈ જાય. પણ બંને બળની કાર્યરેખાઓ કેવી છે? અલગ અલગ હોવાથી આપણે એવું જાણીએ છીએ કે બળની કાર્યરેખાઓ અલગ અલગ હોવાથી અહીંયા આ ગૂંચળા ઉપર શું લાગે? ટોર્ક લાગે. ગૂંચળા ઉપર શું લાગશે? ટોર્ક લાગશે. અને એ ટોર્કનું સૂત્ર આપણે સાબિત કરવા માંગીએ છીએ. તમે આટલું નોટ ડાઉન કરો, ત્યારબાદ આપણે આ ટોર્કનું સૂત્ર મેળવીએ છીએ. ચલો, અહીંયા આ આકૃતિ હું સહેજ મોટી દોરું છું, તમે અહીંયા ધ્યાન રાખો. શું છે? ફરી એક વખત અહીંયા ધ્યાન રાખજો, આ ખૂબ જ અગત્યની બાબત છે કે આ સાઈડનો ભાગ મેં દોર્યો, આ રીતનો ગૂંચળાનો ભાગ દોર્યો. ચલો, હવે શું થાય? કોઈ પણ સપાટીનો ક્ષેત્રફળ સદિશ કઈ રીતનો હોય? તો એ જે તે સપાટીને લંબ રૂપે હોય એવું આપણે જાણીએ છીએ. જે તે સપાટીને લંબ રૂપે હોય તો આ શું થઈ ગયું? એનો ક્ષેત્રફળ સદિશ થયો. હવે ચુંબકીય ક્ષેત્ર અહીંયા આ રીતનું છે, ચુંબકીય ક્ષેત્ર અહીંયા આ ડાયરેક્શનમાં છે અને ચુંબકીય ક્ષેત્ર અને આ ક્ષેત્રફળ સદિશ વચ્ચે ખૂણો કેટલો છે? તો થીટા ખૂણો છે, એવું આપણે જોયું. અહીંયા દોરેલું જ છે, મેં આકૃતિમાં તમને સમજાયું છે. ચલો, હવે આ બંને ભાગ, આ એબી ભાગ ઉપર નીચે તરફ બળ લાગે એવું આપણે જોયું જમણા હાથના નિયમ પરથી, તો F1 બળની દિશા આ થઈ, F2 બળ ઉપરની તરફ લાગે. તમે જોઈ શકો છો કે બળની કાર્યરેખાઓ કેવી છે. આ બળની કાર્યરેખા આમ લંબાઈ શકાય, આ બળની કાર્યરેખાને આપણે આ રીતની લંબાઈ શકીએ, એ જ રીતના આ બળની કાર્યરેખા આપણે આમ લંબાઈ શકીએ, બરોબર છે. ચલો, હવે આપણે ટોર્ક શોધવું છે. ગૂંચળા પર લાગતું ટોર્ક, ગૂંચળા પર લાગતું ટોર્ક. તો અહીંયા શું થાય? આપણે ટોર્ક બરાબર જાણીએ છીએ, ટોર્ક ટાઉ બરાબર પહેલા બળના કારણે ટોર્ક, એ જ રીતના બીજા બળના કારણે ટોર્ક. આ બળની કાર્યરેખાઓ અલગ અલગ હોવાથી આ બંને બળ ટોર્ક અથવા તો બળયુગ્મ ઉત્પન્ન કરે. અહીંયા લખવું હોય તો લખી શકાય એવું કે અહીંયા લાગતા બળની કાર્યરેખાઓ, અહીંયા લાગતા બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે તથા બળની કાર્યરેખાઓ અલગ અલગ હોવાથી આ ગૂંચળા ઉપર શું લગાવશે? ટોર્ક લગાવશે અથવા તો બળયુગ્મ લગાવશે, બરોબર છે. ચલો, હવે આપણે ટોર્કનું સૂત્ર જાણીએ છીએ. ટોર્ક ટાઉ બરાબર બળનું મૂલ્ય ગુણ્યા બળની કાર્યરેખા વચ્ચેનું લંબ અંતર, બળની કાર્યરેખા વચ્ચેનું લંબ અંતર. તો અહીંયા આ બળની આ એક કાર્યરેખા અને આ બીજી કાર્યરેખા, લંબ અંતર એટલે આ કાર્યરેખાથી આ દિશામાં લંબ અંતર કહેવાય. આ એનું લંબ અંતર થાય નહીં. તો આપણે શું શોધવું પડે? લંબ અંતર શોધવું પડે. તો આપણે એવું જાણીએ છીએ કે આ આખી બાજુ, આ બાજુ કેટલા અંતરની છે, કેટલી લંબાઈની છે? તો એ લંબાઈની છે. એટલે હું અહીંયા જો આપણે દોરવું હોય તો આપણે એવું કહી શકીએ કે આટલો ભાગ આખી એ લંબાઈની છે, તો અડધો ભાગ એ બાય ટુનો થાય અને આટલો અડધો ભાગ એ બાય ટુ થાય. જો આ જે ખરી એ અહીંયા આ અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે, એટલે આ મિડલ પોઈન્ટ કહી દીધો આપણે. આને અનુલક્ષીને શું કરે છે? આ ભ્રમણ કરે છે, એટલે A by two, A by two આપણે અહીંયા કહી દીધેલું છે. ચલો, હવે ધ્યાન રાખજો, આ બળની કાર્યરેખાઓ વચ્ચેનું લંબ અંતર એટલે આપણે આટલું અંતર શોધવા માંગીએ છીએ. તો હવે શું થાય, ધ્યાન રાખો. આ મિડ પોઈન્ટ છે, ઓ બિંદુ નામ આપી દઉં. હવે આ થીટા ખૂણો છે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ પરસ્પર કેવા છે? લંબ છે. તો આ થીટા છે, તો આ શું થાય? 90 માઇનસ થીટા થાય. અને આ ઓલરેડી આપણને 90 દેખાય જ છે. આ 90 માઇનસ થીટા, આ 90, તો આ ખૂણો કેટલો થાય? તો આ ખૂણો થવાનો છે થીટા. શું થવાનું છે? થીટા ખૂણો થવાનો છે. હવે અહીંયા હું આ સેજ નાનું લખું છું થીટા. આપણે આટલી બાજુ શોધવી છે. આ કાટકોણ ત્રિકોણ થઈ ગયું, આ કર્ણ થઈ ગયો. આપણે થીટાની સામેની બાજુ શોધવી છે. તો સાઇન થીટા બરાબર આપણે એવું જાણીએ છીએ, સામેની બાજુ ભાગ્યા કર્ણ એટલે એ બાય ટુ. તો સામેની બાજુની કિંમત શું મળે આપણને? સામેની બાજુ is equal to A by two sine theta. એટલે આટલો ભાગ આપણને શું મળ્યો? આ બી હું અહીંયા લખું છું. આટલો ભાગ શું મળ્યો આપણને? A by two sine theta વાળો મળ્યો. ચલો, એ જ રીતના જો આ ખૂણો થીટા છે, તો આ એક અહીંયા ઝેડ યુગ્મ કોણ બને, તો આ ખૂણો કયો થાય આ ત્રિકોણમાં? થીટા થાય. તો આપણે હવે આ ખૂણાની સામેની બાજુ શોધવી છે, તો અગેન સામેની બાજુ બરાબર આ પણ શું થવાનું છે? A by two sine theta થવાનું છે. શું થવાનું છે? A by two sine theta. એટલે અહીંયા શું થવાનું છે? ટોર્ક ટાઉ બરાબર ગૂંચળા પર લાગતું torque tau is equal to બળ એટલે F1, આ ટોર્ક ટાઉ વન કોના કારણે લાગે છે? F1 ગુણ્યા આ બળની કાર્યરેખાઓ વચ્ચેનું લંબ અંતર એટલે અડધું A by two sine theta, A by two sine theta plus આ શું થવાનું છે? F2, અને આ પણ થવાનું છે A by two sine theta. શું થવાનું છે? A by two sine theta થવાનું છે. ચલો, તો આ શું થાય? ટોર્ક ટાઉ બરાબર આપણે આ F1 શું હતું? I B B A by two sine theta, અને આ પણ શું છે? I B B A by two sine theta.
ચલો, તો હવે શું થવાનું છે? આ અડધો ભાગ અને અડધો ભાગ, એટલે ટોટલ શું થઈ જવાનું છે? ટોર્ક ટાઉ બરાબર એ બી બી અને અડધું સાઇન થીટા અને અડધું સાઇન થીટા, તો આખું શું થઈ જાય? એ સાઇન થીટા થવાનું છે. આને આપણે થોડું રીરાઇટ કરી દઈએ. આ એને આગળ લાવી દઉં, બી સાઇન થીટા. તો આપણે આ એ બી બરાબર શું લખી શકીએ? તો ગૂંચળાનું ક્ષેત્રફળ I A B sine theta. આપણે આગળ એવું લખ્યું હતું કે એ ઇન્ટુ બી એટલે લંબાઈ અને પહોળાઈ, તો આખું ક્ષેત્રફળ આપણને મળે. હવે આપણે એવું જાણીએ છીએ કે જ્યારે કોઈ બે સદિશો વચ્ચે થીટા સાઇનનો સંબંધ હોય તો બંને વચ્ચે શું થયેલું હોય? ક્રોસ પ્રોડક્ટ થયેલી હોય. તો જે વિદ્યુત પ્રવાહ ગૂંચળા પર લાગતા ટોર્કનું સમીકરણ છે. અહીંયા આટલું લખો એટલે પ્રશ્ન અહીંયા પૂરો થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. 3 માર્ક્સની અંદર તમને બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો તથા તમને જો કોઈ ટોપિકમાં ક્વેરી હોય તો કોમેન્ટ સેક્શનની અંદર જણાવી બતાવો, હું જરૂરથી તેનું સોલ્યુશન આપીશ. Thank you.